જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું મિલેટ રેસિપી. એના માટે મોરૈયો લીધો છે એક વાટકી, એને બાફી લેશું. એકદમ ગળેલો કરવાનો છે. મોરૈયો ધોઈ અને રાખ્યો છે, ધોઈ લીધો છે. વાટકીથી મોરૈયો લીધો છે, એ જ વાટકીથી ત્રણ ગણું પાણી મૂકશું ગરમ. પાણી ઉકળે એટલે મોરૈયો નાખી દેશું બાફવા માટે. પાણી ઉકળી ગયું છે, અડધી ચમચી સિંધાલું નાખશું. મોરૈયો ધોયેલો છે એ નાખી દેશું. ઉકળવા માંડે ને એટલે ઢાંકણું બંધ કરી દેશું, સેજ ઉકળે એટલે. ઉકળવા માંડ્યું છે, ઢાંકણું બંધ કરી અને બે વિસલ મારશું અને ધીમા ગેસે પછી રાખશું. હવે આ એક વાટકી લીલા વટાણા છે અને એક વાટકી સુધારેલું ગાજર છે, એને બોઇલ કરી લેશું. સાંભો બફાઈ ગયો છે, મોરૈયો આપણો કાઢી લેશું એક વાસણમાં. વટાણા અને ગાજર બોઇલ થઈ ગયા છે. કેપ્સિકમ સુધારી લીધું છે, ત્રણ ચમચી જેવું છે, ત્રણ ચમચી ધાણા ભાજી છે, ઝીણું સુધારેલું મરચું છે અને અડધી ચમચી આદું છે. આ બે વટાણા અને ગાજરને મેશ કરી લેશું અને મેશ કરી લેશું. ગાજર વટાણા મેશ થઈ ગયા છે, એમાં કેપ્સિકમ નાખી દેશું, ઝીણું સુધારેલું આદુ મરચાં નાખી દેશું, ધાણા ભાજી નાખી દેશું. હવે ડ્રાય મસાલા નાખી દેશું, બધું મિક્સ કરી લઈએ પહેલાં. અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, ચપટી ગરમ મસાલો, અડધી ચમચી મીઠું નાખ્યું છે, મિક્સ કરી લેશું. બે ચમચી શેકેલી સિંગનો ભૂકો નાખશું, મિક્સ કરી લેશું સરખું. ત્રણ ચમચી ઝીણી સમારેલી ડુંગળી નાખશું, લાસ્ટમાં નાખવાની છે. અડધી ચમચી આમચૂર પાવડર નાખશું અને હવે બધું મિક્સ કરી લેશું સરખું. સાંબો બરાબર સાંબો મોરૈયો બરાબર બફાઈ ગયો છે. હવે એનું લોટની જેમ પીંડો વાળી લેશું. તેલવાળી આંગળી ચોપડી અને આને વણી લેશું. લુવો પાડી લીધો છે મોરૈયાનો. રોટલો વણાઈ ગયો છે. હવે સ્ટફિંગ ઉપર લગાડી દેશું. આછું આછું સ્ટફિંગ પાથરી દેશું.
હવે આનો રોલ વાળી લેશું. સરખો રોલ વાળી લેશું ફીટ. ધીરે ધીરે વાળવાનું છે, નહીંતર કટ થઈ જાય, કેમ કે આમાં લોટ કે કંઈ યુઝ નથી કર્યું, કોઈ ગ્લુટનવાળી વસ્તુ, એટલે એકદમ નિરાતે રોલ વાળવાનો છે, નહીંતર પ્લાસ્ટિક સીટ નીચે રાખી દેવાની, એનાથી વાળીએ તો સહેલું પડે. કટ કરી લેશું. રોલ કટ કરી લીધા છે, હવે સર્વ કરી દેશું. તો તૈયાર છે. જો આપણા રોલ વળાઈ ગયા છે, નાના મોટા જે સાઈઝમાં વાળવામાં એકદમ ધ્યાન રાખવાનું છે, નહીં તો તૂટતા જશે. તો સરસ વળાઈ ગયા છે. જો આ રીતે બધા વાળીને આપણે સર્વ કરી દીધા છે. હવે આના ઉપર વઘાર રેડી દેશું. આ બે ચમચી તેલ ગરમ મૂક્યું છે, સેજ હિંગ નાખી, લીમડાના પાન નાખશું સાત આઠ નંગ, અને એક ચમચી તલ નાખશું. વઘાર થઈ ગયો છે, રેડી દેશું ઉપર. ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દેશું સેજ. તો તૈયાર છે આપણી આ મિલેટ મોરૈયાની ભાખરવડી. એકદમ સરસ લાગે છે, એકદમ હેલ્ધી, બહુ સરસ છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સારી લાગે તો કમેન્ટ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.